અમરસર રસ્તાનો વિવાદ હજી ચાલુ, આજે બીજો દિવસ. ભચાઉ તાલુકાના અમરસર ગામની ટાવર્સ જમીનના મૂળ માલિક નીકળ્યા બ્રહ્મ સમાજના પૂજનીય રાધા ડાડા. રા ખેંગારના સમયમાં આ જમીન કઈ રીતે રાધા ડાડાને મળી? સોનાની સાંકળે ગાયો બાંધતા રાધા ડાડા, જેમનું મંદિર આજ પણ અમરસર નેર ગામની સીમમાં ઊભું છે. જૂનું જે ગામ હતું ત્યાં આજે વોશિંગ પ્લાન ઊભું છે. આજ પણ ત્યાં જૂના ગામનો ઇતિહાસ ધરબાયેલો પડ્યો છે. લક્ષ્મણભાઈ તેજાભાઈ આહિર દ્વારા બે વર્ષ અગાઉ આ રોડ બંધ કરવાની ખાતરી અપાઈ હતી. જુઓ વિગતવાર માહિતી. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
વાત કરીએ કે આ અમરસર ગ્રામ છે અને આ ગામની જે જમીન અત્યારે ગૌચર જમીન છે એનો વિવાદ ચાલે છે, એટલે મૂળ આ જમીન ખરેખર કોની અને એનો ઇતિહાસ શું એ થોડીક ટૂંકમાં માહિતી આપશો.
આ જમીન બ્રાહ્મણોની રાઘાદાદાની ગૌચર તરીકે આવેલી અને આ જમીન છે આગળ ગૌચર છે અને આજે ગૌચર જ છે. આ માફિયા દબાવવા માગે છે, રોડ કાઢે છે અને કારખાના બાંધે છે. બાકી જમીન ગાવેની એટલે ગાવેની સાહેબ.
રાઘા દાદાની વાત કરીએ એટલે રાઘા દાદા મૂળ કોણ અને એની શું ઇતિહાસ છે અહીંયા?
રાઘા દાદા જૂની નહેરના જૂના અત્યાસી રાજાશાહીના વખતના, અને એ પાછા આમાં આગળમાં ઝઘડામાં પાકિસ્તાનનો આપણો કજિયો થયો એમ કામ આવી ગયા છે.
આ કેટલા વર્ષ પહેલાંની વાત હશે?
આ વાત હશે એસી નેવું સો વર્ષની વાત હશે. રાજાશાહીના વખતમાં રાજાને જરૂર પડી પૈસાની, તો રાઘે દાદા એ ટાઈમમાં કોરિયું આપ્યું હતું, કોરિયું આપ્યું હતું માપ ભરીને. પછી કે ઠગડોરજીને પોતે રાખ્યું ને કે મને દેવા આવ્યા તો મારે આ કોરી ખપતી નથી, મારી ગાયું ફરે એટલી મને જમીન આપો. તો આમ ને આમ ફરતે ફરતે ગાયું કુંભાડીનો સીમા શેઠો મોરગરનો આમ બંધડીને ઝાંપેથી વળી ને આ જમીન ગાડાને અર્પણ કરેલ સરકારે રાજાશાહીના વખતમાં.
બાપા, વાત કરીએ આ જે જગ્યા છે ગૌચર જમીન કે ટાવર્સની જમીન કે સરકારી જમીન જે કહેવાય છે, એ જમીન ખરેખર મૂળ માલિક આના કોણ કહેવાય ને એની ઉત્પત્તિ વિશે થોડુંક જણાવશો.
દાનવીર થઈ ગયા.
જમીન એટલે આ ગૌચર જ કહેવાય. ગૌચર એટલે આ ગામના ગૌચરમાં લાગે. પછી બે વર્ષ પહેલાં લક્ષ્મણભાઈને રાહુલ સાહેબ આવ્યા હતા મંદિરે, તો આ રોડ ઉપાડવાની વાત હતી. આ રોડ ઉપાડીને આમ ગામને જ્યાં પાંચ જણા ગામના કે હું હું નાખવા, આ રોડ ઉપાડવાની વાત હતી, તો રોડ ઉપડ્યો નહીં હજી બે વર્ષ થયા.
લક્ષ્મણભાઈ એટલે કોણ?
લક્ષ્મણભાઈ એટલે આ તેજા સાહેબનો છોકરો,
તેજા મેમા સોલ્ટવાળા.
હા, અને રાવલ સાહેબ વકીલ જે છે આપણા બ્રાહ્મણ, એ બે મંદિરે આવ્યા હતા, એ બોલી ગયા કે આ રોડ અમે આ વચ્ચે છે ઉપાડીને ગમે ત્યાં સાઈડમાં લઈ લેશું.
આજે હવે શું તમારી માંગણીઓ છે ગ્રામજનોને?
માંગણી એટલે આ રોડ ઉપડી જવો જોઈએ. ઉપડીના સાઈડમાં ગામના જ્યાં કે ગામના પાંચ દસ જણા કે ભાઈ આ નડે નહીં કોઈને એવી રીતે આ કાઢો, આ ઉપડી જવો જોઈએ.
ખાસ કરીને આપણે જ્યારે આજે આ ભૂમિ પર બેઠા છીએ અમરસર ગામની, આ જમીન મૂળ કોણ માલિક આના ઇતિહાસમાં આપણે આગળ વધીએ તો એ વિશે થોડોક પ્રકાશ પાડો.
હવે મારું નામ છે સામતભાઈ અને રાઘા દાદા જે હતા એ નેર અમરસર ગામ ભેરું હતું અને જૂની નેર રહેતા. તો મારા બાપા નેવું વર્ષ નતા એમ વાત કરતા કે આ રાઘા દાદા બહુ મિલકતદાર હતા, ગાયું રાખતા, હોનાને હાંકરે બાંધતા, આજુબાજુ બહુ મિલકતદાર હતા. અને રાજાશાહીના વખતમાં હવે આ બધું એવું છે કે નેરને અમરસર અહીંયાથી ભુજ સેટલ સીધું થાય. તો એવું તો રાજા છે, ભુજથી રાજા નીકળ્યા રા રાખેંગાર, એની બધી સેના ગઈ આમ. હવે રાજાને શું હોય એ કે આપણે સૂરજનો સે લેવા જવો, તો એ સેના બધી નીકળી ગઈ સૂરજનો સે લેવા. સૂરજનો સે લેવા નીકળી ગઈ અને પછી પાછી વળી, તો એના કારણે ખીચા ખર્ચી ખૂટી. તો વડીલે કોકે કીધું કે રાઘો દાડો તમને ઉધારા પૈસા આપે કોરિયું ત્યાંથી કોરીના વખતમાં. એમ માણસો કહે કે રાઘો દાડો ભગવાન જેવા માણસ હતા, ગાંધી બાપુ જેવા, અને બહુ પ્રખ્યાત હતા. ને અમારું નેર મરસર જમીન ઘણી હતી અને એ બધી એના અંડરમાં હતી. તો વર્યા એટલે એને પૂછા કરી કે આપણે કાંક ખર્ચી ખૂટી તો રાઘા બાપા કડે જઈ. તો એમ કહે કે એ રાજાના માણ આયા તો એ ગાયું ધોતા હતા રહ્યા, કે ગાયું ધોતા હતા ને આયા કે અમે કામથી આયા, તો કે બેસો. એને આશ્વાસન દીધું, ચાય પાણી પાયા, જમાડ્યા. મારા બાપા કહેતા હોય એને નેવું વર્ષ થયા, મને તો ખબર નથી, મને પચાસ વર્ષ થયા, હું વાતો સાંભળતો. તો એણે બધી કોરી ઉધારી દીધી, ઉધારી દીધી, લઈને નીકળી ગયા ભુજ. ભુજ નીકળી ગયા એટલે સમય આવ્યો ત્યાં પાછી દેવા આવ્યા. તો દેવા આવ્યા ત્યાં રાઘા દાદાને કે આ તમારી કોરી લઈ લ્યો. તો કોરી લઈ લીધી, પણ લઈ લઉં કે પણ મારે લેવી નથી, તમને મદદ કરવી છે. એવા માણસ તેદુના વખતમાં હતા. તો તો રાખેંગાને માણસે એમ કીધું તો હવે અમે તમને કાંઈક દાન કરવા માગી. તો રાઘે દાદા એમ કહ્યું કે દાન કરવા માગતા હો તો મારી ગાયું છે, થોડીક જમીન દ્યો.
તો એ રાખેંગારે એવો હુકમ કર્યો કે તારી ગાયું હવારમાં રવાની કર અને ગાયું ફરે એટલી જમીન તારી અમે તને ત્રાંબાને પત્રે લેખ કરી દઈ. આવું એ રાજા બોલ્યા. તો એ ત્રાંબાને પત્રે રાઘા દાદાને લેખ કરી દીધો અને આ બધી એ જમીન છે. પછી સમયને અનુસારે ત્યાંથી આ વસ્તી એટલી નહોતી રાજાશાહીના વખતમાં, જમીન બધી પડી હતી. તો અમુક સરકારે ખેડૂતોને દીધી અને ઘણી જમીન લગભગ ત્રણથી ચાર હજાર ગૌચર જમીન રહી ગઈ. એ જમીનમાં હવે આટલો ટુકડો વધ્યો છે. તો આ જમીન કાયદેસર રાઘા દાદાની છે અને ગૌચર છે અને ત્રાંબાને પત્રે લેખ છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।